નહીં, દૂધની નહીં, ઘીની છે, ઘીની બહેની. તમારે લેવું થાય એમ કહો ને.
લેવું તો ઘણું બધું, પણ કશું સારું હોત નહીં ને.
અરે તમે ખાલી મને કહો, લ્યો જેસીબી આ હેતરના સોમાં આમ પંપમાં ઓલે
આ સોદી ના મંગળસૂત્ર
મારી માની જો જિંદગીમાં ચોદી ઘોનું ભાર્યું નહીં તમે વળી શું કરો?
પગે સર,
એવું લાગે ને સોદી જેવું તને.
પગે સર
અરે તમે જોવો તો
માં તું લેવો. આ જોવું બેટા, જે સારું લાગતું સારું લાગતું જ નહીં મને તો.
કચરા તો નહીં કહી દો.
લે
અડધા કલાકથી આ ડોશી મારી માની છો, અડધા કલાકથી ફેરી ફેરીને જતી રહી. અને મોંથી એક નાખું ફરખાલે પેલી આમ પોલીસ લીધી હોય ને તોય શરમ આવો. શરમ વગરની ડોશી. ચલો એ બાલોના ભંભોલા ઘર વાખડે ચા કરવાની ગયણે એ ડોશી નહીં નહીં. મગજરાનું
પળાના ધ્યાન રાખજે ભાઈ, બાઈક
બાઈક ના પણ
એટલે જ
એમ કહેવાનું તો કોના પૈસા તો આલે, પૈસા કોના કશું આલી નતું.
બીજી પર્સન્ટ ચાલશે, બીજું કોઈ પગે એવું નહીં. એ કામ
કહેવાનું હતું એ જ કહેતો હતો.
કોમેન્ટ આવશે મારી.
લઈને આવી જાય
આ બીજી થોડી લેવાના આવી.
આવું જાતનું બનાવેલું મેં
હે
આ ભાભી બનાવે છે ને,
બહુ બનાવે ભાઈ,
હા,
બહુ બનાવે.
બધા નતું બતાવ્યું. તઈ તો રાખડીઓ બનાવી હતી.
કેટલા વાળો છો કાકા?
એક જ લીધું, પણ આ તો જો તો પણ
નહીં લીધો, પાછું હાલવાનું.
હા, તો ખાલી વિડીયો બનાવો.
હાલો હાલો, ખાલી ચોપો લઈ લો.
હમ
કોક લેવો તો
વાંધો નહીં, તમે તાર આવશો તમારે તો વાંધો છે એટલે
ખાલી ચોપો.
અમારે તો રોજ ભેગા જ હોઈએ, જો બનાવી ગામડામાં બધે મળતા જ હોય.
કે લેવા આવ્યો એટલે જ
મુહૂર્ત કરે
કેટલો પડે ઘેર પહેરી પહેરી ઘેર જઈને કાઢી મૂકી દઉં હું.
વધારે જોજે.
તારા પહેરે આ આવું ના પહેરાય.
એડીનો છે બસ, એ મોટું પહેરાવો ને
આવું ચાલે.
બીજું કોઈ ખારું જો ખાધું
હા, આદુ તમે શું હાદું છે તો આટલો હાદો છે.
ખાધું જોવો લ્યો.
ચોપો
આનું નહીં, આ તો પેન્ડલ મગજ નહીં.
ડોકી પેન્ડલ છે.
પીનું સાડી પીનું.
આપણે ડોસ્યો જતો, ડોશીને દોહો જતા તોય કે આપણે તો ચાર દાડે પાછો આવતો ના સોળીઓ હજી પોત દાડે આવીને બેનપણી બેનપણી જઈ ત્યાં કે એક તો રીહણ બેઠો, મતલબ બેઠો છે કે મને રો રો કરો, ચિંતા કરશો નહીં. અરે ચિંતા કરશો, હું તમને આશ્વાસન આપું, ચિંતા કરશો નહીં. એટલી વાર હું ઓમ ખાલી જોયું છે એમ એટલે કટ રેડી. અને એના પોઝિશન તમારે કોઈ છોડતા ના.
હમ
આ બે છોડીઓનો કરો સિંગ લેવાનું છે.
હમ
હું આમ કહીને જો ઓ બસ આ લ્યો, આ લ્યો, એટલે પોઝિશન કર.
ઓકે.
એથી પછી એથી પોઝિશન તમારી હટાવતા ના. રેડી?
એ ચાલો.
જય માતાજી મિત્રો, હું છું કડવાભા કોમેડી એક્ટર. મારી માની ચોકન આ તો જીજે અઢારના ચેનલ વાળા આવ્યા છે. મારા લાખો પા આવ્યો અને મને કડવાભાને મોજ થતી હોય તો મારી માની ચોકન અમે તો આજે દાબેલી ખાવા
કશું વાંધો નહીં, જવાનું.
જવાના જવાના. તો મિત્રો, અમને પણ જેટલા સપોર્ટ કર્યા છે તો મારા લાખોબાને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
એ
ઓકે,
લે
આપણે કાલ બર્થડે આવે ને, બનાવી દે પેલું, એવું નહીં, કોમેડી ટાઈપ જો એમ નહીં કરવા.
તો આવજો. હું સજા
કાલ મારો બર્થડે, કેક ખાવા આવજો હો.
તો ઘેરથી મારી હા હા યાર ડોશી કંટાળો તને હારો. આ એસી વર્ષે કે બર્થડે બર્થડે છે, ઘેરો છો ઘેરો છો કદા ઘેરો છો.
અરે આજે બાહુ પીને આવ્યો તું. અરે પણ પાર્ટી આલે લે, બર્થડે કેક ખાવા આવજે ને.
હા હા તારો ના ના એસી વર્ષે બર્થડે ઉજવવા.
લે હે કેક ખાવા આવજે ને.
મારી માની જોગની એસી વર્ષે બર્થડે ઉભો રે, કે ખવડાવ, ઉભો રે.
કોણ ઉતારો છે?
તું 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 સેલ્ફી લે.
નહીં, આમ નહીં ફાવે, આમ ડાયરેક્ટ ઉતારો દે આખો.
હે રંજન, લે
હું પેલા હેડીને આવતી રે.
લે
વિડીયો.
લો હા હા, ત્રીસ મિનિટમાં કરી દે.
ફિલ્ટર ફિલ્ટર પ્લેન કર, પ્લેનમાં કર, ફિલ્ટર મારી દે.
ડાયરેક્ટ કરો.
પેલા મો કેમેરા જતો બોલ.
તારી એક લાલ લવ તારી.
હમ ઉભા ઈટ લાવવું પડે.
અરે અરે ઘણી બધી હોય, ઘણી બધી જ હોય પણ
એ નહીં પણ ઈ એને એનો દેખાવ દેખાવ.
ના,
હા, ટેક કરી આવો તો આમ પરમિશન ઉતારો.
અરે
આયા આ ઘણી મોટી દેખાય,
એવું હતું, ઈટ જ બતાવવાની.
આ મોટી દેખાય એમ, એટલે નાની દેખાય.
કે
અરે ફરી મોટું દેવી.
ચાલો ready, one two three start.
મોમા, ઓ મોમા, મને મને કોઈ ફોલો નહીં કરતું ઇન્સ્ટાગ્રામમાં.
હા, હું સા માર છોડી આમો મારી માની છોકર શું હોય છે અલ્યા?
આ ઓહો,
હા, આ બધા જોવાવાળા મારી માની છોકર મારે પોણી ફોલોવર કરજો. અને ઇન્સ્ટામાં પેલું હું હું કહેતી હતી?
રીલ રીલ ઉપર ફોલો નહીં કરતું કોઈ.
હા, તે ફોલો કરજો. મારી માની છોકર બોડા મીટાડો પડશે. હા હા, પેલું હું કોક બીજું કીધે કે આવું કઈ દે,
ફોલો કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
એ બધું નહીં આપણને જે કે કેજો, અમારે ફોન થાય. હવે.
Bye bye.